અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તાર બહારના અતિપ્રદૂષિત કેમિકલનું પણ શુદ્ધિકરણ કરતી આ કંપની અગાઉ પાણીના પ્રદૂષણમાં દોષિત સાબિત થઈ છે, જેમાં ક્લોઝર અને નાણાકીય દંડ પણ કરવામાં આવ્યો હતો. એ જ એકમ બિંદાસ હવામાં ઝેર ઓકી રહ્યું છે. આ જ એકમમાં અકસ્માતમાં નિર્દોષ કામદારોની મોતની સહી સુકાઈ નથી. આજે હવાના પ્રદૂષણ બાબતે પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદ બાદ જીપીસીબી દ્વારા કાર્યવાહી હાથ ધરી છે. આજ રોજ વહેલી સવારે અંકલેશ્વર ખાતેના એક એકમના ઇન્સ્ટિલેટરમાંથી થોડીવાર સફેદ તો થોડીવાર વ્યાપક પ્રમાણમાં કાળા કલરનો ધુમાડા નીકળતા જણાતા પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીને ફરિયાદ કરતા જીપીસીબી દ્વારા તપાસ કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ આ એકમમાં આખા ગુજરાતની અલગ અલગ ઔદ્યોગિક વસાહતોમાંથી અતિ પ્રદૂષિત પ્રવાહી અહીંયા વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા અર્થે લાવે છે, જ્યાં આ શુદ્ધિકરણની પ્રક્રિયા કરતી આ કંપની અગાઉ પાણીના પ્રદૂષણ માટે દોષિત સાબિત થઈ છે, જેમાં ક્લોઝર અને નાણાકીય દંડ પણ કરવામાં આવ્યો હતો. એ જ એકમ બિંદાસ હવામાં ઝેર ઓકી રહ્યું છે. થોડા સમય પહેલા આગ અકસ્માતમાં અનેક કામદારોનું મૃત્યુ પણ થયા હતા. આમ આ એકમનું ભૂતકાળ અને અનેક વિવાદોમાં ખરડાયેલું છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુમાં ધુમ્મસવાળું વાતાવરણના સમયે ઇન્સ્ટિલેટરો ચલાવવા બાબતે અનેક દિશા નિર્દેશો આપવામાં આવેલ છે, છતાં કેટલીક નામાંકિત એકમો દ્વારા નિર્દેશનું ઉલ્લંઘન કરીને ભેજવાળા વાતાવરણમાં ધુમાડાકાળી હવાને પ્રદૂષિત કરવામાં આવે છે. દરેક ઔદ્યોગિક વસાહતમાં હવા અને પાણીનું શુદ્ધિકરણની વ્યવસ્થા એ જ વસાહતમાં હોવી જોઈએ. અન્ય વિસ્તારોનું પ્રદૂષણ શુદ્ધિકરણ કરવા અર્થે અંકલેશ્વર વસાહતમાં આવે છે, જેથી આ આખા અંકલેશ્વરને પ્રદૂષિત કરે છે, જેમાં આ હવાનું પ્રદૂષણ માનવ સ્વાસ્થ્યને ઘણું હાનિકારક છે અને સખ્ત કાર્યવાહી થાય એવી માંગ છે.